પાલનપુર શહેરના બનાસ ડેરી વિસ્તારમાં આવેલા ગુરુભૂમિ પાર્ટી પ્લોટ ખાતે જગતજનની મા અંબાના પવિત્ર તહેવાર નવરાત્રિ ભક્તિમય શરૂઆત પ્રથમ નોરતે માતૃશક્તિના આશીર્વાદથી કરવામાં આવી. ફાઇવ બ્રધર્સ ઇવેન્ટની વિશેષ આગેવાની હેઠળ યોજાયેલા કેસરિયા નવરાત્રિ મહોત્સવનો ભવ્ય પ્રારંભ એક સંદેશ સાથે કરવામાં આવ્યો. આ ભક્તિ સંસ્કૃતિથી ભરપૂર ઉજવણીને અનોખો સ્પર્શ આપતા આયોજક સંસ્થાના પાંચેય આયોજકોની માતાઓએ રિબિન કાપીને નવરાત્રિ પર્વને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. માતૃશક્તિના હાથે પર્વ ખુલ્લો મૂકવા પાછળનો ઉદ્દેશ્ય સ્પષ્ટ છે કે શક્તિનો સ્ત્રોત સ્ત્રી છે અને નવરાત્રિ તે શક્તિની આરાધનાનું પર્વ છે. માતાઓની આ સહભાગિતાએ માત્ર એક પ્રારંભ નહીં, પણ સંસ્કૃતિ અને સન્માનનો સંદેશ આપ્યો છે. જગતજનનીના આ પર્વને જનેતાઓએ ખુલ્લો મૂક્યો એ એક સંકેત છે કે આ કાર્યક્રમ માત્ર મનોરંજન પૂરતું નહીં, પણ માતૃત્વ અને સંસ્કારનું પ્રતિબિંબ પણ છે. કેસરિયા નવરાત્રિ મહોત્સવના પ્રથમ નોરતે ગુજરાતના સુપ્રસિદ્ધ કલાકાર એવા વિજય જોરણગણના સુરે ખેલૈયાઓ ઉમંગભેર ગરબે ઘૂમી રાસ ગરબાની રમઝટ રેલાવી હતી.